જામનગરમાં કોંગ્રેસ દ્વારા હાલમાં વોટ ચોરી વિરોધમાં જનજાગૃતિ અભિયાન અને સહી ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. શહેર કોંગ્રેસ દ્વારા વોર્ડ વાઇઝ આ અભિયાન ચલાવીને વોટ ચોરીના મુદ્દે લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસની આ ઝુંબેશમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા વિક્રમ માડમ પણ જોડાયા હતા અને કાર્યકર્તાઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ ઝુંબેશ 10 ઓક્ટોબર સુધી શહેરના તમામ વોર્ડના અવિરત ચાલુ રહેશે, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ભાગ લઈ રહ્યા છે.
મિત્રો, આપ સૌ જાણો છો એમ આ જામનગરનો નવાગામ ગેડ એટલે વોર્ડ નંબર 4, એની અંદર વોટ ચોરીનો જે કાર્યક્રમ રાહુલ ગાંધીએ ગુજરાતમાં અને આખા દેશમાં આપ્યો છે, ચલાવી રહ્યા છીએ. આપની સમક્ષ ઘણા મતદારો અત્યારે અમારી પાસે આવે છે. એમાંના એક મતદાર જેમનું નામ છે કનકસિંહ નટુભા ઝાલા, એમને અમને વાત કરી અને એ તમારી બાજુમાં જ છે, હમણાં એ પણ ઇન્ટરવ્યૂ આપશે. એમનું ચૂંટણી કાર્ડ એમની પાસે છે. એમને 4 ચૂંટણી પહેલાં મતદાન કર્યું હતું. એમને પૂછવામાં આવ્યું કોઈએ કે તમે કેને મત આપ્યો? નિખાલસ વ્યક્તિ છે, મોટી ઉંમરની વ્યક્તિ છે. એમણે કીધું મેં કોંગ્રેસને વોટ આપ્યો. 4 ચૂંટણીથી એમનું મતદાર યાદીમાંથી નામ જ ગાયબ થઈ ગયું. વેલ પ્લાનિંગ આયોજન કરીને જે રીતે વોટ ચોરી કરવામાં આવે છે, ભારતના નાગરિકોનો અધિકાર ઝટવામાં આવે છે, એની વિરુદ્ધની ઝુંબેશ અમે સવારના 10 વાગ્યાથી અત્યારે લગભગ 11:15 વાગવા આવ્યા છે. અમે પ્રયત્ન કરી છીએ, લોકો બહુ વિશાળ સંખ્યામાં આવે છે, આપ જોઈ રહ્યા છો, અને લોકોને જાગૃત કરીએ છીએ કે મતદાર યાદીની અંદર તમારું નામ હોવું જોઈએ, તમારો મત ચોરાવો ન જોઈએ. આજે ચૂંટણી પંચ અને એના મળતિયાઓ જે આ ધંધો કરી રહ્યા છે એમની સામે જન આક્રોશ છે અને એની સામેના આ જન આક્રોશને લોકો સુધી લઈ જઈ એમનું નામ ચૂંટણીની અંદર મતદાર યાદીમાં નખાવી અને એમનો અધિકાર છે, એમને મત ક્યાં આપવો એ લોકો નક્કી કરે, પણ એમનો મતની પહેલેથી ચોરી કરી લેવામાં આવે, એમનો મત જ ઝટી લેવામાં આવે, એ જે અન્યાય અને અત્યાચાર એ ભારતીય જનતા પાર્ટીની સાથે રહીને ચૂંટણી પંચ કરી રહ્યો છે, એનો અમે વિરોધ કરીએ છીએ અને લોકોમાં જાગૃતિ લઈ આવી અને એમની સહી સિક્કા કરીએ છીએ.